નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે. બંગાળની ખાડીની અંદર એક મોટું વાવાઝોડું બનવાને લઈને શક્યતા છે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર આવી શકે છે પલટો. સાથે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને વાતાવરણમાં પલટાને લઈને પણ મોટી આગાહી કરી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું અંબાલાલ પટેલે આગામી દિવસોની અંદર ઠંડીને લઈને શું આગાહી કરી છે. બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડાની અસર જો ગુજરાત ઉપર થશે તો ખાસ કરીને ખૂબ જ ભારે માવઠું પણ જોવા મળી શકે છે. લાઈવ વિન્ડી એપ્લિકેશન પણ જોશું અને સાથે જ મિત્રો અંબાલાલ પટેલની પણ મિત્રો વાત સાંભળશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ઓનલી ગુજરાત વરસાદના સમાચાર આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો જોઈએ કે હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલનો અઢાર તારીખનો ભારતીય હવામાનનો મેપ છે, જેની અંદર હિમાલયની અંદર તમે જોઈ શકો છો જે પિંક કલરનો ભાગ છે તેનો મિત્રો અહીંયા પેરામીટર પણ આપેલા છે, માઇનસ આઠ ડિગ્રી સુધી તાપમાન અને અમુક વિસ્તારમાં જોઈ શકો માઇનસ છ ડિગ્રી અને બ્લુ કલરનો ભાગ મોટા ભાગનો દઈ શકાય છે, ત્યાં ઝીરો સેલ્સિયસથી લઈને બે ડિગ્રી સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો તાપમાન છે હાલ મિત્રો વીસથી બાવીસ ડિગ્રી મિનિમમ મિત્રો તાપમાન છે જોવા મળી રહ્યું છે, મેક્સિમમ ત્રીસ ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે. હવે આપણે વાત કરીએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે તારીખ ત્રેવીસથી લઈને પચીસ નવેમ્બર સુધી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે અને પશ્ચિમી વિક્ષેપ એટલે કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે લઘુત્તમ તાપમાન છે એ ઘટી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહેવાની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે તાપમાનમાં અચાનક મિત્રો ઘટાડો આવશે અને બીજી તરફ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરમાં અરબ સાગરમાં લો પ્રેશર બનશે. બાવીસથી પચીસ નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પણ એક ડિપ્રેશન બની રહ્યું છે, જે મોટું વાવાઝોડું પણ કહી શકાય, જેને કારણે નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં સાયક્લોન બનવાની શક્યતા પણ મિત્રો જોવામાં આવી રહી છે. તો આવી ગઈ હાડ થીજાવતી ઠંડી આ રાજ્યોમાં તો આઈએમડીએ જાહેર કર્યું છે એલર્ટ અને માવઠાનું પણ અનુમાન છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી મુજબ ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડીનો ચમકારો વધી શકે છે, જેમાં ઓગણત્રીસ નવેમ્બર પછી લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહેવાની સંભાવના દેખાય, એટલે કે ખૂબ જ હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ ઓગણત્રીસ તારીખ એટલે કે હવે દસ દિવસ પછી જોવા મળી શકે છે.
તેમજ તેમણે જણાવ્યું હતું કે ખાસ કરીને અરબ સાગરમાં ઓગણીસથી લઈને બાવીસ નવેમ્બરના લો પ્રેશર સર્જાશે. આ લો પ્રેશર ખાસ કરીને સોમાલિયા અને ઓમાન દેશ તરફ જઈ રહ્યું છે. વરસાદ જેને લઈને ગુજરાતમાં વરસાદ નહીં આવે, પરંતુ જો આ સાયક્લોન છે, આ જે લો પ્રેશર છે એ ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની શક્યતા છે. તેમજ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી પણ સંભાવના છે. તો બંગાળની ખાડીમાં વીસથી પચીસ નવેમ્બરમાં ડિપ્રેશન ચક્રવાત બનશે. આ સાથે અંબાલાલ પટેલે માર્ચ અને એપ્રિલ મહિના સુધીમાં પણ માવઠાને લઈને મિત્રો આગાહી કરી, એટલે કે માવઠા સતત મિત્રો ચાલુ રહેવાનું છે. તેમજ મિત્રો એ પણ કહ્યું કે આ વર્ષે રાજ્યમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની આગાહી છે. ત્રેવીસ નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને જેને લઈને ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. અને અંબાલાલ પટેલે પહેલેથી જ વાત કરી કે ગુજરાતમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખે તેવી ઠંડી છે એ આ વર્ષે પડવાની છે. હવે મિત્રો લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા તમને પહેલાં સરસ મજાની એ માહિતી આપી દે કે પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે કહેવામાં આવે છે, જેને લઈને ગુજરાતમાં ઠંડી પડતી હોય છે તે શું છે? તો ખાસ કરીને અહીંયા મિત્રો ઈરાક અને જે ખાડીના દેશો છે તેની આગળ ઇઝરાયલ પાસે ભૂમધ્ય સમુદ્ર આવે, આ સમુદ્ર ઉપરથી પવનો છે એટલે કે ભેજવાળા પવનો છે, બરફના વાદળો છે, એ ખાસ કરીને હિમાલય તરફ આવી રીતે ગતિ કરતા હોય છે અને આ છે ખૂબ જ ઠંડા હોય છે એકદમ મિત્રો, ખાસ કરીને બરફ વર્ષા કરતા હોય છે જે મિત્રો ખાસ કરીને હિમાલય ઉપર આવે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે તે રાજસ્થાન સુધી પહોંચી જતા હોય છે અને ત્યારબાદ મિત્રો તે ગુજરાત સુધી પણ આવતા હોય છે, જેને લઈને મિત્રો હાડ થીજાવી નાખે તેવી કડકડતી ઠંડી પડતી હોય છે. તો આ બાજુ મિત્રો હજુ પણ તમે જોઈ શકો છો અરબી સમુદ્ર, બંગાળની ખાડી હજુ પણ મિત્રો એક્ટિવ છે. તેને લઈને મિત્રો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર હજુ પણ વાવાઝોડા બનવાને લઈને શક્યતા છે. હવે મિત્રો આપણે વાત કરીએ જોઈએ વાવાઝોડાની, તો અહીંયા તમે જોઈ શકો અંબાલાલ પટેલે એ શંકા વ્યક્ત કરેલી છે કે હાલ મિત્રો ખૂબ જ મોટી માત્રાની અંદર અરબી સમુદ્રમાં ભેજ ભેગો થઈ રહ્યો છે અને હિન્દ મહાસાગરમાંથી આને સપોર્ટ મળી રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર સાયક્લોન બની શકે છે. જોકે આ સાયક્લોન મિત્રો ખાસ કરીને ઓમાન અથવા સોમાલિયા તરફ ફંટાઈ શકે છે. ગુજરાતને તેની કોઈ અસર થાય તેવી શક્યતા નથી, કારણ કે ગુજરાત ઉપર છે એ પશ્ચિમી પવનો આવી રહ્યા છે. તો અહીંયા તમે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકીએ છીએ. ઓગણીસ તારીખની આગાહી છે, પરંતુ તેને હિસાબે છે ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર ગરમાળો એટલે કે બપોરે તાપમાન ઊંચું અને વહેલી સવારે અને મોડી રાત્રે મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ભેજ વધવાને કારણે બફારો પણ મિત્રો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો આ જે છેડો છે એ થોડોક વધારે ઊંચકાઈ રહ્યો છે. તેને હિસાબે જ મિત્રો એક ડર વ્યક્ત કરવામાં આવેલો છે કે ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જો કે ભારે કહડા પણ જોવા મળી શકે છે, ભારે ઝાકળ પણ વહેલી સવારે મિત્રો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો તેનું મુખ્ય કારણ છે કે અરબી સમુદ્રની અંદર સાયક્લોન બનવાને કારણે, જો કે આ સાયક્લોન મિત્રો એકદમ નીચલા લેવલે મિત્રો આગળ ફંટાઈ જાય છે, પરંતુ બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો એક મોટું સાયક્લોન બની રહ્યું છે અને આ સાયક્લોન આગામી સમયની અંદર ડીપ ડિપ્રેશનની અંદર અથવા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનની અંદર પણ ફેલાઈ શકે છે અને તેનો ઘેરાવો મિત્રો જોઈ શકો છો છેક મિત્રો ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી જોવા મળી શકે છે. અને તેને હિસાબે જ મિત્રો વહેલી સવારે ભારે ઝાકળ વર્ષા. તો અહીંયા તમે સત્યાવીસ તારીખના મેપ જોઈ શકો છો, અડધા ગુજરાતની અંદર તેનો ભેજ જોવા મળશે, એટલે કે ઝાકળ વર્ષા જોવા મળશે અને ખાસ કરીને વાતાવરણની અંદર પલટો. અને હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીવાળા સાયક્લોનની મિત્રો અસર છે. અને તમે જોઈ શકો જ્યારે જ્યારે મિત્રો સાયક્લોન છે એ દરિયામાં હોય છે, ત્યારબાદ જમીનમાં હોય છે અને ફરી પાછું મિત્રો દરિયાની અંદર જતું હોય છે ત્યારે એ વધારે મજબૂત બને. તો આગામી સમયની અંદર ઓગણત્રીસ અને ત્રીસ તારીખે આ સાયક્લોનને કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવી શકે. જો કે વરસાદને લઈને અહીંયા મિત્રો કોઈ આગાહી નથી. જો સાયક્લોન ખૂબ જ ઉપલા લેવલે આવશે તો વરસાદ પણ પડી શકે છે. હાલ તો મિત્રો કોઈ શક્યતા નથી, પરંતુ તેને લઈને વાદળછાયું વાતાવરણ, કહડા છે એ જોવા મળી શકે છે. વહેલી સવારે ભારે ઝાકળ પણ મિત્રો જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.